વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા તારીખ 13થી 15મી ઓગસ્ટના 3 દિવસ હર ઘર તિરંગા અભિયાન ચલાવવા કરેલ આહવાનને લઈને સુરતના અડાજણ હનીપાર્ક રોડ પર આવેલા પિનલ રો હાઉસમાં સોસાયટી વાસીઓએ ઘરે ઘરે જઈને તિરંગા વિતરણ કર્યા હતા, જેને લઈને દેશભક્તિમય વાતાવરણ સર્જાયું હતું, જેની મુલાકાત G24 News channel ટીમે લીધી છે. ચાલતા જ રહેજો, એ ભલે વચ્ચે હોય, ચાલતા જ રહ્યો. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 News channel team ખાસ કરીને હનીપાર્ક રોડ પરના પિનલ રો હાઉસની અંદર છે. નરેન્દ્ર મોદી આપણા પ્રધાનમંત્રી આહવાન કર્યું હતું કે ઘર ઘર તિરંગા આગામી 15મી ઓગસ્ટના 75માં આપણે જે વર્ષગાંઠ ઉજવવાની છે, તેને કારણે અત્યારે સુરત શહેરના પિનલ રો હાઉસની અંદર ઘર ઘર તિરંગાનું આયોજન કરવામાં આવ્યું. સોસાયટીના પ્રમુખ સહિતના બહેનો તેમજ નાનેરાથી માંડીને મોટેરા સુધીના લોકો હાથમાં તિરંગા લઈને ઘર ઘરમાં આપી રહ્યા છે. આવો જે સોસાયટી વાસી છે આપણે તેમને મળીએ. જી નમસ્કાર નરેશભાઈ, શું કહેવા માંગો છો?
અમે અહીં પિનલ રો હાઉસ સોસાયટીમાં 75 વર્ષ અત્રે પૂરા કરી જે આઝાદીના, એના ઘર ઘર આપણે જે ઉજવવાનું છે એ રૂપે અમે પિનલ રો હાઉસમાં ઉજવણી કરી છે.
કેટલા તિરંગા લીધા છે લોકોને આપવા માટે?
અમે 104 અમારા જે રો હાઉસ છે એના 104 તિરંગા લીધા છે અને એ પૂરેપૂરા વિતરણ કર્યા છે.
આ દરમિયાન તમે બીજા પણ કઈ કાર્યક્રમ કરો છો વર્ષ દરમિયાન?
વર્ષ દરમિયાન ઘણા કાર્યક્રમ કરીએ છીએ. દિવાળી દરમિયાન અને ગણપતિ દરમિયાન ઘણા કાર્યક્રમો કરીએ.
જી આપનું નામ?
જીતેન્દ્ર ભરથાણીયા.
હા જીતેન્દ્રભાઈ, શું કહેવા માંગો છો?
બસ આ 75 જે ઘર ઘર જે આપણા ઝંડા યોજના છે એના અત્યાર સુધી તો આપણે ધ્વજવંદન કરતા જ હતા, એવું કોઈ ધ્વજવંદન છોડ્યું નથી. પણ આ એક અલગ જ છે કે જે નરેન્દ્ર મોદીના સાહેબના કહેવાથી કંઈ અલગ જ માહોલ ઉત્પન્ન થયો છે અને અમને બહુ આનંદ આવે છે.
જી, આપનું નામ?
ધીરુભાઈ સોલંકી.
હા, શું કહેવા માંગો છો તમે
હા, આજના પર્વ પર આપણે બધા 75માં પર્વ નિમિત્તે.
75માં પર્વ નિમિત્તે? ઓકે, સારું. જી, આપ શું કહેવા માંગો છો?
હું આ 75માં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની આહવાનથી પૂરા દેશમાં જે ધ્વજ વંદન અને ધ્વજ ફરકાવવાનો, ઘર ઘર હર ઘર ઝંડો ફરકાવવાનો જે કાર્યક્રમ છે ત્યાંથી મને બહુ જ આનંદ થયો છે અને એમાં અમે શરીક થઈને આ મહાપર્વને ઉજવવા માટે હર હંમેશ અમે પ્રયત્નશીલ રહીશું અને આવા અગાઉ જે કંઈ કાર્યક્રમો હશે તેમાં અમે ભાગ લઈશું.
જી, આપનું નામ?
હિમાંશુ પટેલ.
હિમાંશુભાઈ, તમારા હાથની અંદર અનેકો તિરંગા છે, તમે ઘર ઘર આપતા તમે જોયું છે, શું કહો છો?
આઝાદીના 75 વર્ષ પૂરા થયા એના અમૃત મહોત્સવ ઉજવવા માટે જે નરેન્દ્રભાઈ મોદીએ આહવાન કર્યું એને અમે ઝીલી લેવા માટે કટિબદ્ધ છીએ અને રાષ્ટ્રીય ભાવના દરેકે દરેક ઘરમાં જાગે અને એમાંથી અમારી સોસાયટી પણ બાકાત ન રહે એને માટે અમે કટિબદ્ધ થઈ અને આ બધા ઝંડાની ખરીદી કરી અને ઘરે ઘરે પહોંચાડ્યા છે અને ઘરે ઘરે એકતાની ભાવના, રાષ્ટ્રીય ભાવના જાગે એને માટે અમે આહવાન કરીએ છીએ. વંદે
મિત્રો, અહીંયા ફક્ત ભાઈઓ નહીં પરંતુ બહેનોના ચહેરા પર પણ ખૂબ જ ખુશી છે, કારણ કે આઝાદીનો 75મું વર્ષ અત્યારે તે લોકો ઉજવી રહ્યા છે. જે, આપનું નામ?
હિના જોશી.
હિનાબેન, શું કહેવા માંગો છો? આપના હાથની અંદર તિરંગો છે, લહેરાવી રહ્યા છો.
કઈ નહીં, વંદે માતરમ.
આ મોમેન્ટ અમારા માટે બહુ જ પ્રાઉડફુલ છે અને આને આ ક્ષણને અમે ખૂબ એન્જોય કરશું અને અમારે ખૂબ ગર્વ છે આઝાદી માટે ને એને બહુ જ દિલથી જીવવા માંગીએ છીએ. બસ, વંદે ભારત માતા કી.
વંદે. ઉષાબેન, ઉષાબેન, 75 વર્ષ પૂરા થયા એ માટે હું ખૂબ ખૂબ આભાર.
આપ શું કહેવા? હા, ઉષાબેન. ઓકે, આપનું નામ?
એકતાબેન.
હા, શું કહેવા માંગો છો?
આ 75 વર્ષે બહુ સરસ થઈ રહ્યું છે આખા દેશમાં, જે દેશભરમાં જે વાતાવરણ છે, ભગવાન કરે દર વર્ષે આવું થાય, એવું નહીં કે આ વર્ષે, દર વર્ષે આવી જ રીતે બધાનો ઉત્સાહ વધી રહે અને બધા જ આવી રીતે બધા જોડાઈ રહે એ પ્રાર્થના ભગવાનને.
આપ શું કહેવા માંગો?
75 વર્ષે જે ઘર ઘર તિરંગા રહી છે એ હર સાલ રહેશે અને આ રીતે દરેક ઘરમાં તિરંગો હંમેશા માટે લહેરાતો જ રહી અને બધાના દિલમાં પણ એ રીતે તિરંગો લહેરાતો જ રહી.
મિત્રો, ખરેખર પિનલ રો હાઉસની અંદર છીએ. અહીંયા મારા હાથમાં તિરંગો છે, તેમાં સોસાયટીવાસીના હાથમાં પણ તિરંગો છે. 1947 જે જ્યારે આપણે આઝાદ થયું અત્યાર સુધીના 75 વર્ષમાં જે અભિયાન નથી થયું તેવું નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે અહીંયા આપ નાના બાળકો પણ જોઈ રહ્યા છો જે અભિયાન કરવામાં આવ્યું છે, ફક્ત સુરત નહીં આખા દેશની અંદર ઘર ઘર તિરંગાનું અંદર આયોજન કરવામાં આવ્યું છે. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.